નમસ્કાર મિત્રો, હું ભરત હડિયા. આજના વિડીયોમાં જોશું શૂન્યથી સર્જન. મિત્રો, શૂન્ય એટલે શું? શૂન્ય ના, શૂન્ય માત્ર સંખ્યા નથી. શૂન્ય એક વિચાર છે, શૂન્ય એક શરૂઆત છે, શૂન્ય એક શક્યતા છે, શૂન્ય એક શોધ છે. મિત્રો, શૂન્ય એ માનવ ઇતિહાસની એક ક્રાંતિ છે. શૂન્યની શોધ આપણા ભારત દેશના મહાન ગણિતશાસ્ત્રી આર્યભટ્ટે કરી હતી. શૂન્ય શબ્દ એ સંસ્કૃત શબ્દ છે, જેનો મતલબ થાય ખાલી. જ્યારે ખાલીપણાની સ્થિતિમાંથી નવા વિચારો, નવા વ્યવહારો અને નવા સપનાઓનું નિર્માણ એટલે જ તે શૂન્યથી સર્જન. હિન્દુ તત્વજ્ઞાનની અંદર પણ શૂન્યના આધારે તે બ્રહ્મા અને આત્માનું શું કરવામાં આવે, સ્વરૂપને સમજાવવામાં આવ્યું છે. આજના યુગમાં શૂન્ય વિના કશું શક્ય નથી. મિત્રો, શૂન્ય વિના ગણિત અને વિજ્ઞાન પણ અધૂરું છે. શૂન્ય વિના ગણિતના ઘણા બધા સૂત્ર અને પ્રક્રિયાઓ અસંભવ છે. શૂન્ય શૂન્ય વિના વિજ્ઞાનના ઘણા સિદ્ધાંતો પણ કેવા અસંભવ છે. મિત્રો, અવકાશનો અભ્યાસ પણ શૂન્યની કલ્પના પર આધારિત છે, જેમ કે શૂન્ય અવકાશ અને દબાણ. મિત્રો, એવું કહેવાય છે કે જો શૂન્યની શરૂઆત ના થઈ હોત ને, તો આજના ટેકનોલોજીકલ યુગનું અસ્તિત્વ જ ના હોત. કમ્પ્યુટર અને ડિજિટલ સિસ્ટમની અંદર બાઇનરી કોડમાં શૂન્યની સૌથી મહત્વની ભૂમિકા છે. A T M machine, robotics, data science, program, સ્ટાર્ટઅપથી લઈને છેક જીપીએસ સિસ્ટમ સુધી બધું જ શૂન્યના ઉપયોગ પર આધારિત છે. એવું કહેવાય છે કે મિત્રો, જો શૂન્યની શરૂઆત ન થઈ હોત ને, તો આજ આ યુગની શરૂઆત પણ ન થઈ હોત. એટલા જ માટે શૂન્યથી શરૂ કરીને આખા વિશ્વને જીતી શકાય છે. બસ, આજના વિડીયોમાં આટલું જ. જો તમને અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો એને લાઈક કરો, શેર કરો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.